રીતે આજ બપોરનો જે વાદળ છાયું વાતાવરણ હતું, પછી જે ધમધમાટ જે વરસાદ ચાલુ થયો હતો, ત્યારે આણંદની આવેલ એક બિસ્મિલ્લા સોસાયટી છે, તેની અંદર જે રહેતા જે ઝૂંપડપટ્ટી એક વિસ્તાર છે, ત્યાં આગળ આપ મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે એક ડીપીથી જે કરંટ લાગતા કહેવાય કે એમજીવીસીએલ દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી જે કરવામાં આવી હતી તે ટોટલી નિષ્ફળ જવા પામી છે, કારણ કે એ જ જગ્યાએ એક ગાય તેમજ 7 વર્ષના છોકરાનું જે મૃત્યુ થયું છે તેને લઈને જવાબદાર અધિકારીઓ અને એમજીવીસીએલના કર્મચારી દ્વારા એમ જણાવવામાં આવ્યું કે અમારી પાસે કર્મચારીઓ ઓછા છે, અમે કેટલી જગ્યાએ પહોંચી વળીએ. તો સરકારને પણ એક અપીલ છે કે જો આવા જ છોકરાઓના મૃત્યુ થતા જશે, જો કરંટ લાગવાથી આવી જ રીતે જો મૃત્યુ થતા જશે તો ક્યાં જઈને ઊભું રહેશે આ ગુજરાત? જે આપ વેદના જોઈ રહ્યા છો કે આજે એક જે દીકરો પોતાનો વાલસયો દીકરો એક કરંટ લાગવાથી જે ખોયો છે, તે પોતાનો બાપ છે.
એક એ સાહેબ, અમારી વાત સાંભળ.
તે
એક ના એક જ દીકરો છે ચાર છોકરી પે. એક ને એક જ તેનો દીકરો છે ચાર છોકરી પે. એ આ સ્કૂલેથી આવી રહ્યો તો આવતે ને દફતર માને માલ્યો, માં હું નાહવા જાઉં છું. એટલી વાર મેં છોકરાને કરંટ લાગ્યો અને અમે જાતા જાતા છોકરાને તો દમ છૂટી ગયો.
જે રીતે આ એક જણાવવામાં આવે છે કે જે
અડધો કલાક પડી રહ્યો થાય છોકરો, અડધો કલાક. એ કોઈ લાઈટ વાળું કોઈ એને બંધ નહીં કરાવે એને. અડધો કલાક પડી રહ્યો મારો છોકરો, એ કોઈ એને બંધ કરી નહીં મારો જીજો કામ બચાવ્યો એને છોકરા બચી નહીં પાયા મારો છોકરો.
આમ પકડે ને સાહેબ, આમ પકડે ને તો આમ આમ પકડે ને હું
એમજીવીસીએલ વાળા ક્યારે આવ્યા હતા?
નથી, કોઈ નથી આવું સાહેબ, કોઈ નથી આવું,
કોઈ નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો.
એમજીવીસીએલના કર્મચારીઓ પર અત્યારે જે પરિવાર દ્વારા એક આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે જે જાણ થયા બાદ પણ અડધો કલાક સુધી આવ્યું નથી.
કોઈ નથી આવું,
આ ગુજરાતમાં શું આવી જ રીતે એમજીવીસીએલ કામગીરી કરી રહ્યું છે? જે આપ સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો Gurjar Garjnaના માધ્યમથી કે જે આ ગરીબ પરિવાર છે તેમને જે 3 દીકરીઓ વચ્ચે એક દીકરો હતો, હવે આ પરિવારનું શું?
દીકરો નથી,
એવી માનતા લઈને લીધેલો છોકરો.
એક જ દીકરો.
બે બોકરા લીધેલો છે.
કેટલી માનતા લીધી મેં એને, કેટલી માનતા લીધી એને છોકરા પે. તારી દીકરો
હું તમને અમારા લાઈવના માધ્યમથી સીધું એક બહારના જે ડીપીના જે દ્રશ્યો છે તે જણાવવા માંગીશ.
બસ અમારો છોકરો ચાહીએ, કશું નહીં જોઈએ, અમારો છોકરો ચાહીએ.
જે પરિવારજનો છે તેમને આક્રંદ અત્યારે દેખાઈ રહ્યો છે.
હા, અમારો છોકરો ચાહીએ, બસ કશું નહીં જોઈએ, અમારો છોકરો છે, પૈસા નહીં જોતા અમને. એવા અમારો છોકરો છે, અમારો છોકરો જોઈએ.
જે રીતે અત્યારે પરિવારજનો છે તેનો આક્રંદ અત્યારે આપ જોઈ રહ્યા છો. સીધા જે Gurjar Garjna લાઈવના માધ્યમથી હું તમને બહાર પણ એક જે ડીપી હતી, જે ઘટના બની હતી તેનો પણ એક વીડિયો હું તમને બતાવીશ કે જે
हाँ, बच्चा लौटा दो हमको, बस दूसरा कुछ भी नहीं।
જે રીતે એક જે ગરીબ પરિવાર છે તેનો વાલસો એક દીકરો ખોવાયો છે, તે આજે આ એક દુઃખદ ઘટના કહેવાય કે જે એક દીકરાની સાથે એક ગાયને પણ કરંટ લાગતા ત્યાં ડીપી પાસે તે મૃત્યુ પામી હતી. જ્યારે Gurjar Garjnaની ટીમ પહોંચી ત્યારે જીબીના જે કર્મચારી હતા, અધિકારી હતા, તેમની સાથે અમે વાત કરી ત્યારે જે જીબીના કર્મચારી દ્વારા એક અમને જણાવવામાં આવ્યું હતું કે જે જીબીના જે કર્મચારીઓ છે તેનો સ્ટાફ ઓછો પડે છે, તેના લીધે પહોંચી વળતા નથી. તો શું ગવર્મેન્ટ જે ગુજરાત સરકાર છે, જે મધ્યસ્થ જે વીજ કંપની છે, તેમાં કોઈ સ્ટાફનો પુરાવો નથી જેને લીધે આ વસ્તુ થઈ રહી છે? જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે આ જ ડીપી હતી, આ જ ડીપીને જે અડીને જે છે 8 વર્ષનો જે દીકરો હતો અહીંયા આગળ મોતને ભેટ્યો છે. અને આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે આ ડીપીની કરંટથી જે ગાય છે તે પણ મૃત્યુ પામી હતી. આપણે અહીંના જે લોકલ સ્થાનિક લોકો છે તેમની સાથે ચર્ચા કરીશું.
ये तो बहुत मर जाता आदमी, बहुत।
ચાચા, ક્યાં એ ઘટના કેસે હુઈ થી?
ये घटना हुआ था जब वो पानी भर गया था ना, तो वो पाइप है अर्थिंग के, उसी में बच्चा के पैर पकड़ा, बस हम सामने से देख रहे थे, मर गया वो बच्चा।
हाँ,
फिर ये गाय आया तो गाय में मतलब ये उसी जगह बहुत गाय मर जाता। उसके बाद में अगर वो आदमी पब्लिक मरता, मगर मेरे पास में काम करने वाला लकड़ा बड़ा बड़ा था, वो दिया था, उससे हटाया ना तो सब पब्लिक मर जाता। कोई नहीं सुनता, रास्ता मेन यही है, इसके लिए सब बच्चा स्कूल का भी यही जगह से जाता है, यही रास्ता है, जितना पब्लिक का रास्ता है यही जगह से जाता है। वो तो अच्छा हुआ कि हम बड़ा लकड़ा दिया ना, तो बहुत आदमी मर जाता पब्लिक, वो छूने जाता। तो इसका समाधान कौन गरीब आदमी ये दिक्कत हुआ।
आपने इसकी अर्जी पहले ये लोग भी बोल रहे थे कि पहले भी हुआ था।
अर्जी पहले भी ऐसा घटना हुआ था, बकरी लोग मरा था, लेकिन कोई नहीं सुनता है इसमें, कोई
हाँ, एमजीवीसीएल वाले क्या बोलते हैं?
क्या बोलता है वो देख के चला जाता है, इसी कुछ नहीं बोलता है,
જે રીતે એમજીવીસીએલ ને પણ અહીં આગળ જાણ કરવામાં આવી હતી, પરંતુ જે રેલિંગ કહેવાય, જે સિક્યુરિટી અહીંયા આગળ બોર્ડર કહેવાય, તે રેલિંગ અહીંયા આગળ મારવામાં નથી આવી.
कुछ नहीं देख के चला जाता देख के। ये वो सामने वो
જો આવી જ ઘટના જો દર વર્ષે આવી થતી હોય છે.
આને હટાવી દો અને હટાવી બીજી જગ્યા મેલ દો.
આપણી સાથે એક જીબીના કર્મચારી છે, તેમની સાથે પણ ચર્ચા કરીશું સીધી.
वही वही।
જે આ ઘટના જે હતી એ કઈ રીતના ઘટી હતી? તમને જ્યારે જીબીમાં જાણ કરવામાં આવી ત્યારે શું અહીંયા તમે આવ્યા ત્યારે કેવી કન્ડિશન હતી?
સબ સ્ટેશનમાંથી મેં તો મને ફોન પર જેવી ટેલિફોનિક જાણ મળી એવું મેં એસએસમાંથી આખો એરિયા બંધ કરાવી દીધો. સબ સ્ટેશનમાંથી આખો ફીડર મેં બંધ કરાવી દીધું હતું. બીજી જ સેકન્ડે ફોન મને જેવો ફોન આવ્યો ને બીજા જ ફોન પર મેં આખું ફીડર એસએસમાંથી આખું એરિયા આખું મેં બંધ કરી દીધું.
आइए 2-3 घंटा हो गया, इसका उठाने का कोई जिम्मेदारी कौन लेगा? ये फट जाएगा पेट उठ इसका।
જી, આપ એમજીવીસીએલના અધિકારી છો.
ये इस जगह रास्ता है, ये
આ જે ઘટના ઘટી એની અરજી તમને પહેલા પણ મળી હતી?
घटना घटी है।
કોઈ ઘટના આવી કરંટ લાગવાથી આવી હતી?
કરંટ લાગવાથી આવી હતી. પહેલાંની જે અરજી છે ને અગાઉની મારે જે અહીંયા હું હજુ હમણાં જ આવ્યો છું, એટલે થોડી પહેલાં આવેલો છું, એટલે હજુ હાલ જૂની અરજીઓ તો બધાય લોકેશનની અમુક અમુક જગ્યાથી અરજીઓ તો આવી, પણ એવી આ પર્ટિક્યુલરની આવી હોય એવું આપણે હશે તો જોઈ મળી શકે.
ઓકે, વાંધો. હા, જ્યારે આ ઘટનાની જો વાત કરીએ, આ ઘટના ઘટી, આના ઉપર હવે શું આગળની પ્રોસેસ રહેશે?
छूने जा रहा
આના પરથી એટલે અમારે જે ફેન્સિંગ જે કરાવવાનું છે એ ફેન્સિંગ અમે તાત્કાલિક લઈ લઈશું હાથમાં, 2 દિવસમાં કરાવી દઈએ
अगला वो पहले से सना हमारा छोकरी का उनका लड़का वो बचा।
હું તમને પૂછવા માંગીશ, આ ફેન્સિંગ છે એ કેટલા દિવસમાં થશે?
છીએ. હા, એટલે
જો આવીને આવી જ રીતે જો
1-2 દિવસમાં, કાલે 2 દિવસમાં થઈ જશે અમારે.
નહીં, હું તમને એમ પૂછવા માંગુ છું કે વહેલી તકે ક્યારે થશે?
વહેલી તકે કરવામાં આવશે.
કેમ કે જો આવીને આવી ઘટનાઓ ઘટતી રહેશે, અહીંના જે સ્થાનિકો છે તેમની દ્વારા પણ જણાવવામાં આવ્યું કે પહેલા પણ પ્રાણીઓને આવી રીતના કરંટ આવેલો છે.
લાઇટની અત્યારે લાઇટની જરૂરિયાત એટલી બધી અત્યારે, લાઇટની અત્યારે કોઈ લાઇટ વગર તો ચાલે નહીં કોઈને, એટલે અમે એની અને અત્યારે કોઈ લાઇટ આપણે જેમ
बारिश होगा तो फिर ये ऐसा होगा, रास्ता भी नहीं बच्चे लोग की स्कूल।
નહીં, હું તમને એક જ વસ્તુ પૂછવા માંગુ છું કે જે આ ઘટના ઘટી તેનો બોધપાઠ લઈને અહીંયા આગળ જે રેલિંગ છે, જે સુરક્ષાની રેલિંગ, એ ક્યારે લાગશે,
હા અને હા એ તરત જ તાત્કાલિક જ કરાવડાવવામાં આવશે. કાલે આ 2 દિવસમાં થઈ જાય.
કેટલા દિવસમાં?
હવે થઈ જશે. હવે એનો શું પ્રોબ્લેમ શું?
જે રીતે એમજીવીસીએલના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે
હવે આ વસ્તુ ગયો, આ
सब
ઘટના ઘટી
મરી ગયા એનું શું?
बच्चे को यही रास्ता है स्कूल जाने का।
તેનો બોધપાઠ લઈને અત્યારે જ્યારે એક નિર્દોષ બાળકનું મોત થાય છે, જ્યારે એક નિર્દોષ પશુનું મોત થાય છે, ત્યારે એમજીવીસીએલની આંખો ખુલે છે અને 2 દિવસમાં સાહેબ દ્વારા બાંયધરી આપવામાં આવી છે કે 2 દિવસમાં અહીંયા આગળ રેલિંગ મારવામાં આવશે.
હવે પહેલે તો કરી દેતા આ કામ ના બને ને. હા, છોકરા નિશાળમાંથી આવે તો એ પણ આ રસ્તેથી જાય.
હવે જોવાનું એ જ રહ્યું કે એમજીવીસીએલ દ્વારા જે રેલિંગ નાખવામાં આવે છે કે પછી જે પ્રી મોન્સૂનની કામગીરી બતાવવામાં આવી હતી કાગળ પર તે જ બતાવવામાં આવશે. આવીને આવી જ અપડેટ માટે જોતા રહો Gurjar Garjna News.